વલસાડ જિલ્લા ભાજપ કાર્યાલયમાં લોકસભાની ટિકિટ માટે નેતાઓના સેન્સ લેવાયા. વલસાડ જિલ્લામાંથી doctor KC Patel, Jitubhai Chaudhary, Ushaben Patel, Mahendra Chaudhary, doctor DC Patel, Yogesh Patel, Pravin Patel, doctor Hemant Patel, Ganesh Birari જેવા વલસાડ ભાજપનાઓએ દાવેદારી કરી. વલસાડના મધ્યસ્થ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયામાં લોકસભાની ટિકિટ માટે નવ નેતાઓના સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોની હાજરી સેન્સ પ્રક્રિયાની કામગીરી હાથ ધરાઈ હતી. વલસાડ જિલ્લાના પારડી, કપરાડા, ધરમપુર વગેરે ગામોમાંથી ભાજપના નેતાઓ વલસાડ સેન્સ પ્રક્રિયામાં પહોંચ્યા હતા, જેમાં વલસાડ ડાંગ સાંસદ કેસી પટેલ પણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત વલસાડ જિલ્લામાંથી મોટા નેતાઓએ દાવેદારી કરી હતી. કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ઉષાબેન પટેલ, ધરમપુરના મહેન્દ્ર ચૌધરી, યોગેશ પટેલ, વલસાડ તાલુકાના પ્રવીણ પટેલ, ડોક્ટર હેમંત પટેલ, ગણેશ બિરારી, ડોક્ટર ડીસી પટેલ જેવા વલસાડ ભાજપના નામાંકિત ચહેરાઓએ દાવેદારી કરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.